નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાને દસ વર્ષ પૂર્ણ થતા Palanpur નગરપાલિકા પ્રધાનમંત્રી આવાસ યોજના વિભાગ દ્વારા વૃક્ષારોપણ, ગૃહ પ્રવેશ તેમજ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજના ચાલી રહી છે, જેમાં Palanpurમાં અઢારસો જેટલા લાભાર્થીઓએ આ યોજનાનો લાભ લીધો છે, જેમાંથી એક હજાર પાંચસો પચાસ ઉપરના મકાનો તૈયાર થઈ ગયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાને દસ વર્ષ પૂર્ણ થતા તેની ઉજવણીના ભાગરૂપે Palanpur નગરપાલિકા આવાસ યોજના વિભાગ દ્વારા અમીરબાગ ખાતે વૃક્ષારોપણ, ગૃહ પ્રવેશ તેમજ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે Palanpur નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ નાગજીભાઈ દેસાઈ, Palanpur શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ હસમુખભાઈ પડિયાર, પૂર્વ નગર નગરસેવક દેવેન્દ્રભાઈ રાવલ સહિત આવાસ યોજના વિભાગના કર્મચારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પ્રધાનમંત્રી આવાસ યોજનાના દસ વર્ષ પૂર્ણ થયા છે. એ અંતર્ગત Palanpur નગરપાલિકા દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગતના ફેઝ વનમાં અઢારસો લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળ્યો છે. એવા લાભાર્થીઓનો આજે ગૃહ પ્રવેશ હતો. એ સાથે સાથે જે બીજા લાભાર્થીઓ છે, જે લોકોએ ફોર્મ ભરેલા હતા, એ લોકોને એમના વિશે કરીને માહિતી આપવામાં આવી. એમના મેડિકલ ચેક ચેકઅપ કેમ્પ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે હાથ ધરવામાં આવ્યો હતો.